Good morning, જય માતાજી. Welcome back to new episode, મતલબ ન્યૂ વ્લોગ. તો સવાર સવારમાં આપણું કોમ જે રેગ્યુલર પતી ગયું છે, પણ અમુક એવા સમાચાર છે કે ભાઈ, આપણા દેશમાં આતંકી હુમલા થવા લાગ્યા છે. ગુજરાતમાં કાલે ત્રણ પગ્યા એટીએસે ચોક બહારથી આવેલા હશે, આઈએસઆઈ જે તેમને મોકલ્યા હતા અને આપણા ગુજરાતમાં કેમિકલથી હુમલો કરવાનો હતો, એ ત્રણ જણાને પકડે. પણ કાલે હોજ 11, 10-11એ કાલે સોજે દિલ્હીમાં લાલ કિલ્લે ત્યાં આતંકી હુમલો થયો હતો, બ્લાસ્ટ થયો અને એ બ્લાસ્ટ કોઈક રેડ લાઇટ હતી, મતલબ જવાનો રસ્તો હતો, રેડ લાઇટ થઈ હતી, તેઓ આવ્યું સાધન અને બ્લાસ્ટ થયું તો 30 આસપાસ કોઈક ઘાયલ થયો. આજુબાજુ બધા ગાડીઓમાં એક્સપ્લોડ થયો એટલે બધી ગાડીઓ અળગી ગઈ, ઘાયલ થયો, મૃત્યુ અંકે રાગ રાગ વધે જાય એમ. એટલે બધી અમદાવાદમાં પકડાણું, હવે દિલ્હીમાં બ્લાસ્ટ થયો ને એમનું જે અમદાવાદથી પકડ્યા હતા એમને કીધું કે જમ્મુ કાશ્મીર ઘણી જગ્યાએ એમ કે બ્લાસ્ટ કરવાનો છે દિલ્હીના બધા, એટલે પાછું આ કામકાજ વધી ગયું. તો આવું છે આતંકીઓનું કામકાજ. આમ કડક કડક સજા આપવી જોઈએ. તો મેઇન પ્રશ્ન તો એક જ છે કે એક જ સમુદાય છે, એ જ સમુદાયના જ માણસો હોય છે. આ વર્ષોથી ચાલતું આવી ગયું, તો હવે સરકારને જોવું જોઈએ, શું કરવું જોઈએ. તો ગાઈસ, પહેલાં વેસ્ટ બેંગાલમાં કોઈક 150 બોમ્બ પકડ્યા હતા, પછી હરિયાણામાં 2900 કિલો આરડીએક્સ પકડ્યો હતો, ગુજરાતમાં બાયોકેમિકલથી હુમલો કરવાનો હતો અને દિલ્હીમાં, મતલબ ચાર મેન મેન મેજર રાજ્ય છે ને તેવા પ્રયત્ન થઈ ગયો. એમાં દિલ્હીમાં કાલે 150 થઈ ગયું. બાકી ત્યો ત્રણ જગ્યાએ આ બોમ્બ મતલબ મનસૂબો કામયાબ નહીં થયો. મતલબ આ ટેરરિસ્ટ હુમલો જ છે, ટેરરિઝમ. અને ધીરે ધીરે આ વધી જ રહ્યો ભાઈ. શું કરીએ કે રેડ ફોર્ટ કિલ્લો હતો અને બાજુમાં રેલવે સ્ટેશન હતું, બાજુમાં એક મંદિર હતું, તો એવી જગ્યાએ પસંદ કરી અમને કે ગાડી તેઓ આવીને ઊભી રહે સિગ્નલ ઉપર અને વધારે પબ્લિકમાં તેઓ બ્લાસ્ટ થાય અને એવું જ થયું. તો આપણે બીજું કોઈ નહીં, પ્રે કરીએ કે ભાઈ હવે જે જે થવાનું હોય ને આપણે એનો પર્દાફાશ કરીએ કે બહુ મોટું નુકસાન થઈ ગયું.
બપોરનો ટાઈમ થઈ ગયો, 1:30 જેવા વાગ્યા, પણ પેટમાં ભરાવ થઈ ગયો તો ફક્ત સાસ પીધી, બીજું કશું ખાધું નહીં. અને આવ્યો હું આપણી જોમફળી, ચમ કે બીજું તો કશું ગમતું જ નહીં. ભરાવ થઈ ગયો અને બકારીઓ આયા કર, પેટમાં ભરાવ અને બકારીઓ જ આયા કર. અચાનક શું કરું, ખાવું ગમતું નહીં. ઈનો પીધો હતો પણ એનાથી કોઈ કોમ થયું નહીં. થોડું જોમફળ છે, હવે જોમફળ ખાઈ લઈએ. ચલો તો.
જોજે લે.
હા.
આ પૈસા આલો જોજે.
કોણ કોણ જવા દે?
આ બે 100નું પેટ્રોલ પુરાય, હા, તો 50 50 વાપરી લઈએ તો.
હમ, કોણ કોણ જવા?
ચાર જણા તાર માસીને ફોન કર કે આવી જાઓ હડો બાદ.
રોબર્ટ લીધી છે. હા, હરી જાય છે તંગ ગાઈસ. હોતી પડે દે.
આબુ જા, આબુ જા.
ના, હવે પોસ્ટ નહીં લ્યા.
કિસ પોશ નહીં હેણા પદ જોજો.
પેટમાં મને પેલું ગડબડ થાય ને એટલે બાઈક લઈને આવે.
જડો તાણા મેં જઈએ.
ખબર લે આવે છે, જઈ આવો તો.
ઝુમરો પહેર્યો છે, ઝુમરો.
અને તારા નહીં કેમ?
આપો પણ જશું બે જણા.
જાકે દે બાઈક ઉપર જવું.
શોકન કને મેં દો બેગુ
બેન ત્રણ નહીં.
ફાવા શીખુડી.
ફાવ ત્રણ જણા.
એ તો મમ્મી ને હર્ષદભાઈ ને માસી તૈસું અને પેલો કાકી બે શેત ફાવતું અમુક.
શું થયું એમ પગ?
ફ્રેક્ચર.
ફ્રેક્ચર થયું તો હરાને. હા, હોન.
ફ્રેક્ચર.
ફ્રેક્ચર થયું છે તો અહીંથી તોબટ ને બધું લઈ ગયા, ખબર લેવા જોઈએ.
તોડ દિયા.
ચલો ગાઈસ, 3 જેવા વાગ્યા. આ કલ્ટી રહીને બધા ડાડા ખોલવાના. અરે ફોન લઈને આવી ગયો છું. કલ્ટીને પહેલાં તો ઊંધી પાડ્યું છું. રોપના ને ઓના ખોલવાના કઈ કલ્ટીના નથી ખોલવાના. તો પેલો એનું પેલું ખોલી ઊંધી પાડી દેવાનો. કાઢ લે. હા, એ બે ખોલવાના પાછળના. હા, ઊંઘવાય તો નહીં બાબાને.
પેલ બાજુથી ધક્કો મારવામાં આવી જાય.
લે પકડ.
હા, એડો તાર આવાજ કરવાના.
મને નહીં ખબર.
પૂછી લેજે કે સબૂત સબૂત
સિયા ખોલવાના? હા, સિયા ખોલવાના છે.
આ સબૂત રે સિવાય રહ્યા ને. ઓહો ઓહો, એડો તાર આ કાઢ્યો, આ ના લગાવ્યો, મોટો પાડ્યું કરો.
પાણી ઉઠાઈ રાહુલ. લ્યા, આ તો ભાઈ હવારાની હું તો બોઘા પાડું છું, પણ
<laughs> સેવા નીકળ્યા છે બાર.
હેડો ના વસ્તી આમ વળગી છે. આમ શું કરવાનું?
અલ્યા રોબુ રહી ગયો, ભોય પડે ખોલા મોય બેજા. હો, આ કોણ લાવ્યું? હા, હરીથી હરાજીને પણ આ પેલી રે કઈ દેવાની, બાફી દેવાની.
બાપાની
બોખી બોખી આવે છે.
દોત કાઢ ના, આ દોત કાઢ ના, આ દોત કાઢ ના, ગમ વગરના દોત કાઢી નાખે છે.
ઊંઘ તો જોર આવે છે.
બે આયા છે જ્યાં ટકા. હા, હેડો કે હેડો કે મારા હારો અરે
આ ઉ મારો
હેડ.
ટોપાવા તું.
મને ભૂખ લાગી. એને ખવાય બધું,
બપોરની મત કે મને ભૂખ લાગી, મને ભૂખ લાગી. આ સાસ પીન રહ્યો છે.
પણ કે બકાર એવી આવે ને ખતરનાક. તો ગાઈ, આટલાથી આ ચોપેલું હો અને આટલી તમાકુ બાકી છે, તારે સોપાય. ચલો ત્રણ સોંપી નાખીએ.
કર, મોટું કર. પેલાનો ઊભો કર.
પેલા યા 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 પેલા તું યા
આ જો આ કરીએ. ઈ વાળો ખેલ જુદો છે ને
યા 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 યા.
એ જોજો શું કરશે.
એનો ખેલ જ જુદો છે. ઓનો ખેલ જ જુદો.
એ સમજો.
યા યા.
આ નવો ખેલ કાઢે છે. યા એ.
ઉતર્યા ઉતર્યા ઓય મારા હારા પાછી. એ અરે અરે અરે, જબરદસ્તી.
કશું આવા દવા લાવવા.
ઓય.
આ તો નાટક.
એ પેલો કેલો જુદા કાઢ્યા છે.
એ લાઈટ પડ્યો અમિયા.
હા.
ખાવાનું નહીં ત્યારે કોઈ
ખાવાનું છે તે હું.
મગફળી ઠોકવા માંડ્યો. પાણી ભરવાનું મેં.
આ તો પેલા એક ફર આપણને આલી હતી ને બધી એ મને થોડી પડી હતી તે.
કાસુમાં તો નહીં મજા આવતી અંદર.
નહીં કાઢી ખાત કરો.
હવારનો લોસો પડી ગયો.
બે પછી.
ચલો ગાઈસ, ખાવા માટે બેસી ગયો છું અને ખાવામાં તો સૌ ગેસ
એ ખાઈ પછી થોડી મગફળી લેતા આવજો.
તે લઈ જા કે તે આ ને ગેસ આલી અરે તો દો તો અદરા નહીં છે. પેલી બંટીની અલગ આવે અને શું કહેવાય બાજરીની અલગ. આ લગભગ તોદરાની ધોળી ગેસ. ગેસ હોય ને તો મજા આવી જાય ગેસ. આ તો અત્યારે બાકી બપોરે કે એવો હોય ને તો આમાં ઘી નાખી ખાવાની મજા અલગ છે. પછી ઘી નાખો તો રાતે ના ખવાય ઘી. ચલો તાણ મરચું છે અને શાક છે અને એવું બધું છે, તાણ ખાઈ લઈએ હેડો.
પાથરવાનું જ છે પેલું તો હસી જાય છે.
લે
હેડો ચાંદ ખાઈ લ્યો હજી.
આ મુતરેલી.
સોખું કરે તારે, સોખું જ નહીં કરતો, પોતું મારે.
લેબુ બદલાય.
હા તો કરી.
એ બસ છોટું.
ઠંડી નહીં હોતી રે.
એ લાગે છે ઠંડી તને?
નહીં આવે.